નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2025 251 તાલુકાના ખેડૂતોને સહાય આપવામાં આવશે. તો ચાલો જાણી લઈએ તમામ માહિતી. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તારીખ 13/11/2025નો આ ઠરાવ છે. ઓક્ટોબર 2025 માસમાં થયેલ કમોસમી વરસાદને કારણે થયેલ પાક નુકસાન અન્વયે કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2025. તો ચાલો તેના તાલુકા અને જિલ્લા જોઈ લઈએ. તો અહીં ઠરાવ કરવામાં આવ્યો છે. ખરીફ 2025ની ઋતુ માટે અન્ય કોઈ કૃષિ રાહત પેકેજ હેઠળ પાક નુકસાની સહાય મેળવેલ હોય તો તેવા ખેડૂતોને આ રાહત પેકેજ અંતર્ગત સહાય મળવાપાત્ર રહેશે નહીં. સહાયના ધોરણો તમે જોઈ શકો છો, આ પ્રમાણે છે. તમામ માટે 22,000ની સહાય છે. બિન પિયત, પિયત બહુ વર્ષાયુ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. તો અરજી માટે નિયત અરજીપત્રકના નમૂનામાં ગામ નમૂના નંબર 8 તલાટીનો વાવેતરનો દાખલો, ગામ નમૂના નંબર 7 12, Aadhaar number, mobile number, bank account number, IFSC code, નામ દર્શાવતી પાસબુક પાનાની નકલ અને સંયુક્ત ખાતું હોય તો ના બધા સંમતિનો પત્ર. આ અરજી છે એ ઈ ગ્રામ સેન્ટર VLE VC મારફત સાધનિક આધાર પુરાવા સાથે KRP portal પર અરજી કરવાની રહેશે. ત્યારબાદ અહીં તાલુકાઓની પણ યાદી છે, આપ જોઈ શકો છો. અમરેલી, તો અહીં અમરેલીના તાલુકા છે, તમારે તમારો તાલુકો જોઈ લેવાનો રહેશે. ભાવનગર તો 11, ગીર સોમનાથ 6, જુનાગઢ 10, ત્યારબાદ બોટાદની અંદર 4, પોરબંદરની અંદર 3, રાજકોટની અંદર 11, દેવભૂમિ દ્વારકાની અંદર 4, જામનગરની અંદર 7, સુરેન્દ્રનગર 10, મોરબીની અંદર 5, નવસારીની અંદર 7, સુરતની અંદર 16, વલસાડમાં 8, ત્યારબાદ તાપીની અંદર 8, ડાંગની અંદર 3, ભરૂચ 9 તાલુકા, નર્મદાની અંદર 6, છોટાઉદેપુરની અંદર 7, વડોદરાની અંદર 8, દાહોદની અંદર 11, પંચમહાલમાં 7, મહીસાગરના 8 તાલુકા, અમદાવાદના 9, ખેડાના 10, આણંદના 9, ગાંધીનગરના 4, ત્યારબાદ મહેસાણાના 10, સાબરકાંઠાના 8, અરવલ્લીના 6, બનાસકાંઠાના 10, વાવથરાદ 1, દિયોદર અને લાખણી, ત્યારબાદ કચ્છની અંદર અંજાર અને ભચાઉ.
માનનીય કૃષિ મંત્રીએ કહ્યું છે કે આ ફોર્મ છે 14મી નવેમ્બર શુક્રવાર બપોરે 12 કલાકથી 15 દિવસ સુધી ઓનલાઈન અરજી પોર્ટલ ઉપર તમારા ગામના વીએલઈ વીસી મારફત અરજી કરવાની રહેશે. તો શું શું જોઈશે? અરજીની તારીખે અરજદાર ખાતાધારક હોવો જરૂરી છે. ગામ નમૂના નંબર 8, તલાટીનો વાવેતરનો દાખલો, ગામ નમૂના નંબર 7/12, Aadhaar, mobile number, bank account number, IFSC code નામ દર્શાવતી બેંક પાસબુકની નકલ. તો આ તમામ ડોક્યુમેન્ટો સાથે તમે વીએલઈ વીસી મારફત અરજી કરાવી શકશો. અન્ય કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.